નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો આજ રોજ જાહેરાત ક્રમાંક મિત્રો બસો પચીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ મિત્રો ખાસ આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમારું મેરિટ અથવા તો કટ ઓફ કેટલું રહ્યું છે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. તમને અવનવી ભરતીને લગતી માહિતી અથવા તો કોઈ પણ કટ ઓફ કેટલું રહ્યું છે ભરતીનું એ બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં આપણી આ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર યુટ્યુબ ઉપર નવા હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ખાસ જાહેરાત ક્રમાંક આપણે બસો પચીસ. તો મિત્રો, આજે જે કટ ઓફ મેરિટ જાહેર કરવામાં આવ્યું છે એ ભરતી છે મિત્રો હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી, અધિક્ષક વર્ગ ત્રણ, પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણનું પરીક્ષાનું આખરી પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ખાસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પરિણામ જાહેર કરવામાં આવેલું છે. તો મિત્રો, આ આખરી પરિણામ છે. તો મિત્રો, જોઈએ કે આપણું મેલ અને ફિમેલનું કેટલું મેરિટ રહ્યું છે કેટેગરી વાઇઝ. તો મિત્રો, ખાસ એકવાર જોઈ લઈએ, તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. તમને જો આ તમે મેરિટ જોયેલું હોય તો તમને તૈયારી કરવાની ખૂબ જ મજા આવે. તો આપણે એટલા માટે મિત્રો તમને ખૂબ જ ઉપયોગી બને એના માટે આજે આપણે આ વીડિયો બનાવ્યો છે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર પડે કે કેટલું કટ ઓફ રહ્યું છે. તો આપણે જોઈએ, આ છે કટ ઓફ આપણે મેલનું. ખાસ આ જે કટ ઓફ છે એ મેલનું છે, પુરુષ ઉમેદવારનું. તો પુરુષ ઉમેદવારનું જોઈએ સૌ પ્રથમ આપણે. તો જનરલ કેટેગરીમાં મિત્રો, ખાસ જનરલ કેટેગરીમાં ત્રાણું પોઈન્ટ પંચોતેરે અટક્યું છે કટ ઓફ, એટલે કે તમારું કટ ઓફ માર્ક ત્રાણું પોઈન્ટ પંચોતેરે જનરલમાં સમાવેશ થશે. જ્યારે ઈડબ્લ્યુએસમાં ત્રાણું પોઈન્ટ પચીસે અટક્યું છે મેરિટ તમારું. પછી જોઈએ એસઈ બીસી, ખાસ મિત્રો એમનું અટક્યું છે કટ ઓફ રહ્યું છે બાણું પોઈન્ટ પચીસે. જ્યારે એસસી કેટેગરીના વિદ્યાર્થી મિત્રોનું ત્રાણું, ખાસ મિત્રો ત્રાણું માર્ક્સ હોય એમનો વારો.
આવેલું છે. હવે જ્યારે જોઈએ કે એસટી કેટેગરીના ઉમેદવારોનું, તો મિત્રો એક્યાસી માર્ક, ખાસ એક્યાસીએ અટકેલું છે. જ્યારે પીએચ એ એમને સત્યાસી પોઈન્ટ પચાસે અટક્યું છે, જ્યારે પીએચ બી અઠ્યાસી અને પીએચ સી એક્યાસી પોઈન્ટ પચાસે રહ્યું છે. આ મિત્રો આપણે પુરુષ ઉમેદવારનું મેરિટ તમને કટ ઓફ જણાવ્યું. હવે આપણે જોઈએ મહિલા ઉમેદવારોનું. મહિલા ઉમેદવારોનું મિત્રો જોઈએ તો મહિલા ઉમેદવારમાં જનરલ ફિમેલ પંચાણું પોઈન્ટ પચીસ, ખાસ મિત્રો જનરલમાં ફિમેલનું પંચાણું પોઈન્ટ પચીસ, ઈડબ્લ્યુએસ ફિમેલ ત્રાણું પોઈન્ટ પંચોતેર, જ્યારે એસઈબીસી ફિમેલ બાણું પોઈન્ટ પંચોતેર, એસસી ફિમેલ બાણું પોઈન્ટ પંચોતેર અને એસટી ફિમેલ ત્યાંસી પોઈન્ટ પચીસ રહ્યું છે. તો મિત્રો આ પુરુષ ઉમેદવારો અને સ્ત્રી એટલે કે મહિલા ઉમેદવારોનું આટલું તમારું મેરિટ રહ્યું છે. તો મિત્રો ખાસ જ્યારે પણ હવે ભરતી આવશે તો તમને મિત્રો આ પરિણામ જોઈને તમને ખબર પડે કે કેટલું મેરિટ રહી શકવાની શક્યતાઓ છે અથવા તો કેટલું રહ્યું છે, એના ઉપરથી તમને અંદાજ આવે પેપર જોઈને અને પેપર સોલ્યુશન કરીને કે તમારે કેટલા માર્ક થાય છે. એટલે તમને જે અગાઉ હવે ભરતી આવશે ભવિષ્યમાં તો મિત્રો તમને અંદાજ આવી જાય કે આપણે કેટલી તૈયારી કરવી પડશે. એક આ તમારું મેરિટ, જે તમે જે ભરતીની તૈયારી કરતા હોય એનું મેરિટ જોઈને તમને અંદાજ આવે કે આપણે આટલી મહેનત કરવી પડે. મિત્રો ખાસ એના માટે આપણે આ વીડિયો બનાવેલો છે, તો તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારા સમયમાં. જે પણ વિદ્યાર્થી મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે એમને આ વીડિયો જોઈને અથવા તો બીજા પણ જે અલગ અલગ ભરતીની તૈયારી કરતા હોય એમને પણ આ ખૂબ જ ઉપયોગી બનતે બને મિત્રો, જો તમને પણ આની તૈયારી કરતા હોય તો. તો ખાસ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેમાં ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જવું મિત્રો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.